ચેપ્ટર નંબર ચૌદ, સમસંબધ આકૃતિઓ. જુઓ, આવા પ્રકારના પ્રશ્નોનો ઉકેલ મેળવવા માટે કોયડાની આકૃતિઓમાં કોઈ પણ એક સામાન્ય સંબંધ હોય છે, એને ધ્યાનમાં રાખી અને પ્રશ્ન ઉકેલવાનો હોય છે. એમાં કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવાની? કે પહેલી વસ્તુ એ કે આકૃતિઓમાં ચિહ્નની સંખ્યા કેટલા ગણી થાય છે, એક ઈ જોવાનું. બીજું શું જોવાનું? કે અંદરની અને બહારની આકૃતિઓની અદલા બદલી થવી. ત્રીજી વસ્તુ છે આકૃતિ નાની મોટી થવી. ચોથી વસ્તુ ધ્યાનમાં લેવાની, આકૃતિમાંથી રેખા કેટલી ઓછી થાય છે. જુઓ, આ ચાર વસ્તુ જોવાની હોય છે. આમાં કેવું હોય, ઉપર કોયડા આકૃતિ આપેલી હોય, એમાંથી ઉત્તર આકૃતિ આપેલી હોય છે. આ બધી વસ્તુઓ આપણે ઉદાહરણો દ્વારા સમજી શકીશું. આકૃતિઓમાં ચિહ્ન આપેલા હોય એમાં કેટલા ઓછા વધુ થાય છે, અંદરની અને બહારની આકૃતિ અદલી બદલી જતી હોય, આકૃતિ નાની મોટી થતી હોય, રેખાઓ ઓછી થતી હોય, આ બધું આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. જુઓ, આવું એક ઉદાહરણ એક્ઝામ્પલ આપું છું કે એક પંચકોણ આપેલો છે, આ પંચકોણ આપેલો છે. પછી એક ત્રિકોણ આપેલો છે, એક ચોરસ આપેલો છે અને હવે આ જગ્યાએ શું આવશે એવું પૂછ્યું છે. નીચે એના ઉત્તર આપેલા છે. આ કોયડા આપેલા છે, નીચે આન્સર આપેલા છે. એક ત્રિકોણ આપેલો છે, એક ષષ્ટકોણ આપેલો છે, ના પંચકોણ આપેલો છે, એક ત્રિકોણ આપેલો છે, એક આવો પંચકોણ આપેલો છે, એક ઊભી લીટી આપેલી છે અને એક આવું આપેલું છે. તો અહીંયા જુઓ, અહીંયા પહેલાં કેટલા લીટીઓ આપેલી રેખાઓ છે? તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો એમાંથી કેટલી રેખાઓ થઈ ગઈ છે? ત્રણ. તો અહીંયા ચાર આપેલી હોય તો હવે કેટલી થઈ જાય? તો કે બે. પાંચમાંથી ત્રણ થઈ ગઈ ને, તો અહીં ચાર હોય તો કેટલી થઈ જાય? બે. એટલે અહીંયા ઓપ્શન જે છે અહીંયા આવી રીતે આપેલું હોય એ, બી, સી અને ડી. તો અહીંયા ઓપ્શન કયો આવશે? ડી. જો પ્રશ્ન નંબર એક આપેલો છે, એમાં પહેલાં કોયડા આકૃતિ આપેલી છે અને નીચેની ઉત્તર આકૃતિઓ છે. જો કોયડો કેવો છે, પહેલી આકૃતિ ધ્યાનથી જુઓ. અહીંયા એક કોરું વર્તુળ આપેલું છે, બરોબર, અંદર ઘાટો ચોરસ આપેલો છે. તો એના જવાબ અહીંયા બીજું કેવું આપેલું છે કે કોરો ચોરસ આપેલો છે, અંદર ઘાટું વર્તુળ આપેલું છે. તો અહીંયા કોરો ત્રિકોણ આપેલો છે, કોરો ત્રિકોણ આપેલો છે આવો, અને અંદર ઘાટું વર્તુળ આપેલું છે, બરાબર. તો આપણે ઓપ્શન બી સિલેક્ટ કરી શકાય.
ઓપ્શન છે એ, આ એ છે, બી નથી. ઓપ્શન એ સિલેક્ટ કરી શકાય એટલા માટે કે આ ત્રિકોણની અંદર વર્તુળ છે, તો અહીંયા કેવું કર્યું છે? કોરું વર્તુળ આપેલું જો, બરોબર, અને એની અંદર ઘાટો ત્રિકોણ આપેલો છે. એટલે ઓપ્શન એ છે એ આની ઉત્તર આકૃતિ થશે. બીજા નંબરનો પ્રશ્ન આપ્યો છે, જો અહીંયા વર્તુળ આપેલું છે, એમાં આ ખૂણા ઉપર ઘાટું કરેલું છે, પછી આ ખૂણા ઉપર વર્તુળ ઘાટું કરેલું છે વર્તુળમાં, તો એના બદલામાં અહીંયા ચોરસ આપેલું છે, એનો આ ખૂણે ઘાટું કરેલું છે. તો હવે કયા ખૂણે આવશે? આની નીચેના ખૂણે, એટલે કે ઓપ્શન સી છે એમાં જો નીચેના ખૂણા તરફ ઘાટું કરેલું છે, એટલે ઓપ્શન સી છે એ આની ઉત્તર આકૃતિ થશે. પ્રશ્ન નંબર ત્રણ જુઓ, એમાં એક પતંગને બે પૂંછડી જેવું અહીં આપેલું છે, તો એની સામે આ ખૂણે એક પતંગને બે પૂંછડી આપેલી છે. તો આ ખૂણે એક પતંગ અને બે પૂંછડી આપેલી હોય તો હવે કયા ખૂણે આવે? આ ખૂણે આવે. તો ઓપ્શન નંબર બી છે એની અંદર આ ખૂણા ઉપર પતંગ અને બે પૂંછડી બતાવેલી છે. તો ઓપ્શન બી છે એ એની ઉત્તર આકૃતિ છે. પેલે કોયડો આપેલો હોય અને એનો ઉત્તર આ બીજા ખાનામાંથી શોધવાનો હોય છે. એના પછીનું નેક્સ્ટ જોઈએ તો ચોથી આકૃતિ આપેલી છે, એમાં જુઓ પેલા ત્રિકોણ આપેલો છે, તો એના બદલામાં શું આપેલું છે? ચોરસ. એટલે અહીંયા ત્રણ ખૂણા છે, તો અહીંયા કેટલા ખૂણા છે? ચાર ખૂણા. તો અહીંયા પાંચ ખૂણા છે, એક, બે, ત્રણ, ચાર અને આ પંચકોણ છે. તો હવે શું આવવો જોઈએ? ષષ્ઠકોણ, એટલે કે બી, ઓપ્શન બી છે ષષ્ઠકોણ, એ આવવો જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, જો અહીં વર્તુળ આપેલું છે, એની અંદર આ ખૂણા ઉપર કાળું ટપકું બતાવેલું છે, તો એના બદલામાં અહીંયા ચોરસ આપેલો છે, તો અહીંયા કાળું ટપકું આપેલું છે, બરોબર. તો અહીંયા કોરો ચોરસ છે, અહીંયા કોરો ચોરસ છે, તો હવે કયું આવે? તો આ ટપકાના બદલામાં અહીંયા ટપકું આપેલું છે, આ કોરા સામે કોરું આપેલું છે, તો ઓપ્શન ડી આવે કે ચોરસની સામે અહીંયા ટપકું આપેલું છે, એટલે એનો ઓપ્શન ડી છે, કારણ કે આ કોરો છે. તો કોરા જો માનો કે આ બાજુ ટપકું છે તો અહીંયા કોરો આવી જાય, તો કોરું હોય તો આ બાજુ ટપકું આવે, એટલે ઓપ્શન ડી. ત્યાર પછીનો કોયડો છે કે અહીંયા ત્રિકોણ છે, એની ઉપર મીંડું આપ્યું છે, તો ચતુષ્કોણ છે તો એની ઉપર મીંડું છે, તો અહીંયા વર્તુળ છે, તો વર્તુળમાં જો અહીંયા અણી બતાવેલી છે, સે ત્રાસી છે, એટલે ઓપ્શન એ આવે, ઓપ્શન એ આવે, કારણ કે વચ્ચેથી આખો લીટો તૈયાર કરવો પડે અને આવી રીતે ઓપ્શન એ કરવો પડે આપણે આવી રીતે, એટલે ઓપ્શન એ આવશે આમાં. ત્યાર પછીનામાં જુઓ કે એક ત્રિકોણ જેવું છે, એની પાછળ આવું કાળું ટપકું છે. પછી અહીંયા શું કર્યું છે, અહીંયા પાછો ઘાટો ત્રિકોણ લીધો છે અને એ ટપકું છે આછું કરી નાખ્યું છે. તો અહીંયા કેવું છે કે ઘાટું વર્તુળ આપેલું છે, એના પછી ત્રિકોણ આપેલું છે, એટલે પહેલાં તો આપણે એક ઘાટો ત્રિકોણ પસંદ કરવો પડે અને ત્યાર પછી આછું ટપકું પસંદ કરવું પડે. જો આ આડું હતું તો આ ઊભું થઈ ગયું, આ આડું હોય તો આ આમ નીચે આવી જવું જોઈએ ને, એટલે આપણે એમાં ઓપ્શન બી એ પસંદ થશે. જો અહીંયા ઘાટો ત્રિકોણ છે તો આછો ત્રિકોણ થઈ ગયો, અહીંયા વર્તુળ છે, ઘાટું વર્તુળ છે તો અહીંયા આછું વર્તુળ થઈ ગયું, એટલે ઓપ્શન બી છે એ એમાં સિલેક્ટ થશે. ત્યાર પછીની આકૃતિ છે, જો ત્રિકોણની અંદર બીજો ત્રિકોણ છે, એક ત્રિકોણ આવો આપેલો છે, એની ઉપર આવો બીજો ત્રિકોણ આપેલો, એટલે ત્રણ ને ત્રણ છ ખૂણા થયા. તો અહીંયા ચોરસ આપેલું છે અને એની અંદર ત્રિકોણ આપેલો છે, તો ચાર ને ત્રણ કેટલા થાય? સાત. તો સાત ખૂણા આવતા એવું કયું છે, આ એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, ઓપ્શન સી છે એ આપણો સિલેક્ટ થશે. જુઓ અહીં એક આકૃતિ આપી છે, એમાં તીર આ તરફ જાય છે, તો આમાં તીર છે એ વિરુદ્ધ દિશા તરફ જાય છે. અહીંયા તીર ઉપર તરફ જાય છે, તો હવે તીર કઈ તરફ? નીચે તરફ આવવું જોઈએ, એટલે ઓપ્શન સી સિલેક્ટ થાય, બરાબર. અને આમ જુઓ ને તો આમાં ત્રણ, આ બધા તીરમાં નીચે બબે બબે આપેલા છે અને બધા ઉપરની તરફ જાય છે. જો આ ઉપર તરફ જાય છે, આ પણ ઉપર તરફ જાય છે, એટલે આ નીચેનો ઓપ્શન સી છે એ સિલેક્ટ ઉત્તર આકૃતિમાંથી થાય. અહીં આપણને ત્રિકોણ છે, તો ઊંધો ત્રિકોણ. અહીંયા એક લંબચોરસની માથે રાઉન્ડ જેવું આપેલું છે, તો અહીંયા ઓપ્શન ડી છે એ આ ઊંધું લંબચોરસ અને નીચે રાઉન્ડ આવે, એટલે ઓપ્શન ડી છે એ સિલેક્ટ થશે. જુઓ, કોયડા આકૃતિમાં અહીંયા પંચકોણ આપેલો છે અને આ બે બાજુ આવું આપેલું છે. અહીંયા પંચકોણ આપેલો છે, તો એની બે બાજુ આ ટાઈપનું આપેલું છે. તો હવે અહીંયા ત્રિકોણ આપેલો છે, તો એક તો નક્કી થઈ ગયું કે આમાં ઊભો ત્રિકોણ પસંદ કરવાનો છે, કાં તો તો આ અથવા તો આ. પણ અહીંયા ટપકું અને અહીંયા આવું નિશાન છે ચોરસ જેવું. તો અહીંયા કેવું કર્યું છે, આ રાઉન્ડ છે તો આ રાઉન્ડ જો આ બાજુ લઈ લીધો છે, તો આ જે રાઉન્ડ છે એ આ બાજુ આવવો જોઈએ ને, એવું નિશાન અહીંયા ઓપ્શન એમાં આપેલું છે, માટે ઓપ્શન એ છે એ આની ઉત્તર આકૃતિ થશે. ત્યાર પછીનું છે, અહીંયા એક ષટકોણ આપેલો છે છ ખૂણાવાળો, એની અંદર આ આપેલા છે, તો એના બદલામાં કોરું છે. તો અહીંયા એક ચતુષ્કોણ આપેલો, જો અહીંયા આ રીતે ચતુષ્કોણ આપેલો છે અને એની અંદર ચોકડીઓ આપેલી છે, તો આમાં કોરો ચતુષ્કોણ પાસ થાય, એટલે ઓપ્શન ડી છે એ આપણો ઉત્તર થશે. ત્યાર પછી છે અહીંયા ટી આપેલો છે, તો આ ઊંધો ટી છે, તો અહીંયા ચોરસ આપેલો છે, તો એનાથી અહીંયા ઉલટો ચોરસ આપણે આપવાનો છે. તો ઓપ્શન સીની અંદર જુઓ, આ ખૂણો છે એવો અહીંયા ચોરસ છે, આ રાઉન્ડ છે એ એવો અહીંયા રાઉન્ડ છે, એટલે ઓપ્શન સી છે એ એનો ઉત્તર સાચો થશે.
ત્યાર પછીની આકૃતિ આપેલી છે કે જુઓ, પેલી આકૃતિ જુઓ, એક ચોરસ આપેલો છે, પછી એની અંદર બીજો ચોરસ છે, એની અંદર ચોકડી છે. તો આ આકૃતિમાં શું કર્યું? એક ચોરસ રાખ્યો, બીજો ચોરસ રાખ્યો અને બહાર આવા કોર્નર મૂકી દીધા. એવી જ રીતે અહીંયા વર્તુળ છે, પછી બીજું વર્તુળ છે અને અંદર ચોકડી છે. તો એની જગ્યાએ આપણે શું કરવાનું થાય કે એની જગ્યાએ એક વર્તુળ રહેવા દેવાનું અને વર્તુળની અંદર આ ચોકડી, એવો ઓપ્શન બીમાં આવું જો આવું ચિત્ર આપેલું છે. અહીંયા જેમ ટપકા આપેલા છે એવા ટપકા અહીંયા આપેલા છે ચોરસ. તો ઓપ્શન બી છે એ એનો જવાબ સાચો થશે. હવે જુઓ, ત્યાર પછીની આકૃતિ છે કે અહીંયા ચોકડી છે, આ બાજુ છે, તો એના બદલામાં શું કર્યું? બે બાજુ આડી લીટી કરી નાખી. તો અહીંયા આવી ત્રાસી ચોકડી છે, બરોબર? તો એનામાં બે બાજુ આડી લીટી કરેલી હોય એવો કયો આવશે? બી, ઓપ્શન બી. જો આમાં બે બાજુ છે, આમાં એક આ તરફ છે, એક આ તરફ છે, બરોબર? પણ અહીંયા જુઓ, આ બારીકાઈથી જોશો ને તો આ જે તીર છે ને એની બે બાજુ અણી છે, તો આ તીરમાં પણ બંને બાજુ અણી છે. જુઓ, અહીંયા કોયડા આકૃતિ આપેલી, અહીંયા ડી છે તો ઊંધો ડી આપેલો છે, અહીંયા એફ છે તો એની અંદર ઊંધો એફ આપવો પડે, એટલે કે ઓપ્શન સી છે એ આની અંદર આવશે. ત્યાર પછી અહીંયા એ છે તો આવો એ આપેલો છે, બરોબર? તો અહીંયા એમ છે, એમ છે તો એની અંદર કયું આવશે? Option B, W. આમાં ઓપ્શન ખરેખર ખોટા આપ્યા છે, એમ ને ડબલ્યુ, એમ હારે એમ આપ્યું છે, બરાબર? તો ડબલ્યુ હારે ડબલ્યુ, ખરેખર ડી આવવો જોઈએ, પણ આમાં એક સરખા ઓપ્શન આપેલા છે.
ત્યાર પછી આમાં બી આવી રીતે, આ બી છે એનો આવી રીતે બી આપેલો છે, તો અહીંયા સી હોય તો એનો કયો સી થાય? ઓપ્શન એ, આ સી, કારણ કે આ ખૂણે સી આવશે નહીં, આ ખૂણે સી આવવો જોઈએ. ત્યાર પછી આ પી આપેલો છે, એમાં આ બાજુ પી આપેલો છે, બરોબર? તો અહીંયા એન આપેલો હોય, અહીંયા એન આપેલો હોય તો આ એન કઈ બાજુ થશે? આ બાજુ થાય ને, આ પીની જેમ આમ ઊંધો થવો જોઈએ ને, એટલે ઓપ્શન ડી છે એ આપણે સિલેક્ટ થશે. જુઓ, અહીંયા ત્રિકોણ છે, તો ત્રિકોણની પાછળ ચોરસ છે, તો અહીંયા ચોરસ હોય તો એની પાછળ કેવો આવવો જોઈએ? ત્રિકોણ આવવો જોઈએ. એવો ત્રિકોણ ક્યાં આપેલો છે? અહીંયા, ઓપ્શન સી. અહીંયા ચોરસમાં આડા બે લીટા આપેલા છે, તો એની સામે ચોરસમાં શું કર્યું? ચોકડી પાડી અને ચાર બોક્સ મૂક્યા છે. તો વર્તુળમાં બે આડા લીટા મૂકેલા. જો વર્તુળમાં આવી રીતે બે આડા લીટા, તો કયું કરવું પડે કે વર્તુળની અંદર ચોકડી કરી અને એની અંદર જો આમાં કોરા બોક્સ છે, બરોબર? તો વર્તુળની અંદર અહીંયા ઘાટા બોક્સ છે એટલે આ સિલેક્ટ કરાય નહીં. અહીંયા આવા કોરા રાઉન્ડ કરેલા છે. જો ચોરસના ચોરસ થતા હોય તો વર્તુળના વર્તુળ જ પાછા થવા જોઈએ, એટલે ઓપ્શન ડી છે એ સિલેક્ટ કરીએ છીએ. હવે જુઓ, ત્યાર પછીની આકૃતિ છે કે અહીંયા ત્રિકોણ છે તો એની અંદર રાઉન્ડ કરેલું છે. અહીંયા વર્તુળ છે, આ વર્તુળ છે એની અંદર ત્રિકોણ કરેલો છે, તો અહીંયા ચોરસની અંદર ત્રિકોણ છે. તો હવે કેવો આવશે કે ત્રિકોણની અંદર ચોરસ, તો ત્રિકોણની અંદર આ ઊભો છે તો ત્રિકોણની અંદર ચોરસ, પણ જો અહીંયા ચોરસ આપેલો છે પણ આ જો છેટો છે થોડો, આ બધા ખૂણા આના અડી ગયા છે, એટલે ઓપ્શન બી છે એ અહીંયા સિલેક્ટ થશે. ત્યાર પછીની આકૃતિ છે કે એક વર્તુળ આપેલું છે, એની બાજુમાં પંચકોણ આપેલો છે, તો પંચકોણની બાજુમાં વર્તુળ આપેલું છે. તો અહીંયા લંબચોરસની બાજુમાં ત્રિકોણ હોય તો ત્રિકોણની બાજુમાં લંબચોરસ થાય. તો ત્રિકોણની બાજુમાં લંબચોરસ હોય એવા બે ઓપ્શન છે, એક આ અને એક આ, પણ બે સરખે સરખા હોય એવો આ છે, માટે ઓપ્શન એ સિલેક્ટ થાય.
કારણ કે જો આ ત્રિકોણ કરતાં લંબચોરસ કેવો છે? મોટો છે, બરાબર? અહીંયા બે સરખે સરખા, આ ત્રિકોણ છે એ મોટો છે. ત્યાર પછી આ ચેપ્ટરનો છેલ્લો દાખલો છે કે ત્રિકોણ હોય તો એની અંદર ત્રણ ખૂણા લખેલા છે, તો પંચકોણ હોય તો ઊભો પંચકોણ ક્યાં છે? તો કે અહીંયા. એની અંદર કેટલા લખેલા હોજી? તો કે પાંચ લખેલા હોજી. એટલે ઓપ્શન બી છે એ આપણો અહીંયા ઉત્તર આકૃતિમાંથી સિલેક્ટ કરીએ છીએ. તો તમે હવે આની અંદર સમજ્યા હશો કે પેલા આકૃતિમાં ચાર કોયડા આપેલા હોય, પેલા બેની કમ્પેરિઝન, પછી બીજા બેની કમ્પેરિઝન, એમાં ક્યાંક અક્ષર ઘટતો હોય, ક્યાંક ત્રાસું બાંગું મૂકેલું હોય, આ રીતે આપણે સિલેક્ટ કરવાનું હોય છે. આને સમસંબંધ આકૃતિઓ કહેવામાં આવે છે. આ ચેપ્ટર આપણે અહીંયા પૂર્ણ થાય છે.